ગુફામાં યાર સિંહ હક નહીં જોવા જઈએ તો મને જબરજસ્ત કાગરા વાહન થઈ જાય. ના ગા નાખવા દે, જબરજસ્ત પોછો કાગરા મને જબ્બર વાહન પડ્યા. તો યાર નાતા નાતા કહેવું, ખૂબ ખૂબ સ્વાગત છે તમારું બધાનું અમારી MB crazy game Gujarati ચેનલમાં. તો તમે અમે ચેનલ સબસ્ક્રાઈબ કરીને તો કરી લેજો ફટાફટ. ના આવવા દે, નક કાગરા ચોચો મારી મારીને નકરો મારું લોહી કાઢી દે. કૂદી કૂદીને જવા દે. અને આ થળિયા બળિયા બહુ વચમાં આવે, જોજો ચલો બધા થળિયો આવી. કૂદવા દે. એક તો ખાધું નહીં, મરચું રોટલો ખાઈને દોડ્યો હું જબરજસ્ત. આવા જ ગુજરાતીમાં વીડિયો જોવા માટે આપણે ચેનલ સબસ્ક્રાઈબ કરે જો. ફિટિંગ દઉં. એ લપસણી ખાધી, એ મજા આવી જઈ લપસણી ખાવાની. એ બોને લપસણી ખાવાની. અને આ હું નકરો ધુમાડો હું હળગ કોક શાકે હળગાવ્યું તું. હા, થોડું આગું પાછું થવા દે, ઓખું ચૂંકું ના આવવા દે એટલે પેલા કાગરા પોખે ના વળી. અને કોઈન બોઈંગ લઈ લેવા દે, ગોલ્ડન કોઈન. આ બાજુ, આ બાજુ એની નેક જેવડું હોય એમાંય દોરવું પડે. જો ભૂઈ પડ્યો ને તો નકરા અંગારામાં પરવાનો હું. અને આવું લખ્યું, fill up to the matter for. આપણને ઇંગ્લિશ વાંચતા આવડતું નહીં હો, જેવું તો વટે. You are ready, good luck. Wow, સરસ. ના હો, હવે કાગરા પાછળ પાડી દીધા ને. આ તો તને કોઈ GJ 2 વાળા આવી ગયા તને, આપણે કોઈ જેવા તેવા નહીં તાણ. હવે કૂદી કૂદીને જવા દે. બીજું થરિયું આવ્યું. ચલો બધા થરિયો આવ્યો લેબરાનો બાવરિયાનો. એ લપેટ દોરવા દે જબરજસ્ત. પણ પગમાં મચકોર આવી જાય હો ભાઈ, પગના પગ દુખવા માટે પેલા ઝંડુ બમ લગાવીને સુઈ જવું પડશે ઘેર લાગે. એ કૂદ્યા લપેટ, એ કૂદ્યા દે ધનાધન. જબરજસ્ત મજા આવી ગઈ હો. કાગરા બાગરા જોવા જતા રહે, ખોવાઈ જાય આપણા જોડે તો જબરજસ્ત. એ લપસણી ખાવા દે. મારી ટી શર્ટ ફાટી જઈ, કોણ લઈ આવશે? એ ભટકાયો.